મારું નામ હાજી રમકડું કે છે મીર હાજી કાસમ મેં પાણી હતું કે મને પદ્મશ્રી એવોર્ડ મળશે મળશે ને મળશે અથવા મારી જિંદગી સફળ એ પૂરી કરશે જ્યારે મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ જૂનાગઢ જિલ્લાની અંદર આવ્યા ત્યારે રોડ ઉપર ગાડી રાખીને હાજી રમકડાને મળ્યા તો હવે કેવો પ્રેમ હશે મારી ઉપર નરેન્દ્રભાઈનો સમજા હું રાજી થતો હતો સમજ્યા ને મને કીધું કે આજે તારી તબિયત સારી છે મેં સાહેબ મારી તબિયત સારી છે અચ્છા બધી તમામ જેટલા મિનિસ્ટરો હતા એટલા એ મને કીધું મને કે આજે તને મળવો જ જોઈએ તું નરેન્દ્રભાઈનો મો આભારી થાય તું સમજ્યા અને તને તને દેવડાવ છે જ આજે રમકડાને આજી રમકડાને પદ્મશ્રી એવોર્ડ મળશે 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 ગઈકાલે જરી મેં તંસદને વાત કરી હતી તો આજે આવીને કાલે વાત કરીને આજે મને સમાચાર આવ્યો કે આજે પદ્મશ્રી એવોર્ડ નરેન્દ્રભાઈએ મને દેવડાવ્યો તો એમનો બી ખૂબ ખૂબ આભાર માનું અને હું રાજી થઈ ગયો છે ત્યાં પરમાત્મા એમને સુખી રાખે રમકડા તરીકે મારું નામ આજે ગુજરાત રાજ્યમાં આજે મારું ડાયરામાં લાખાભાઈ પ્રાણભાઈ દિવાળીબેન સાબુદ્દીનભાઈ એમની સાથે મેં ખૂબ આજે મારી કલા મારી કલાને મેં પહોંચાડી અને મારી જિંદગી સફરને મેં પૂરી કરી દીધી અને મારી સફર જે કરી હોય તો આજે આજે ભારત સરકારીએ આજે મારું નામ મારું મારો રેકર્ડ જિંદગીનો જિંદગીની તમન્ના મારી પૂરી કરી અને મારી સફળતા પૂરી થાય છે અને ગાયો માટે મેં વીસ હજાર પ્રોગ્રામ કર્યા મંદિરો માટે પ્રોગ્રામ કર્યા સ્વામિનારાયણ મંદિરમાં બી મેં નોકરી કરી વીરપુરમાં નોકરી કરી આખી જિંદગી મારી મારી સફળતા આજે આજે ભગવાનના જે મેં જેટલા કાર્ય કર્યા એ ભગવાનને મને આજ ફળ આપ્યા અને નરેન્દ્ર મોદી સાહેબે મારી જે કિંમત કરી આજે દિલ્હીના તકતા ઉપર બેઠા છે અને આજે મારી જે ઈચ્છા પૂરી કરી છે તો એમાં હું બહુ રાજી થયો છું ને આજે મારી જિંદગી મારી જિંદગીની સફળતા અને મારી તમન્ના બધી પૂરી કરી દીધી અને મારી ઢોળક આખા ગુજરાતની આખા વર્લ્ડની અંદર મારી ઢોળકને સાહેબે ગાજતી કરી દીધી સાહેબે એનો હું આભારી છું અથવા મારા જેવી કંઈક ભેટ બી સાહેબને ગરીબ હસ્તીએ સાહેબની પાસે હું લઈ જઈશ મારી મારી વસ્તુ અપનાવે સાહેબ અને એમને પગે લાગીશ કે સાહેબ મને તમે જિંદગીની એક સફળતા મારી પૂરી કરતી હતી એમનો ખૂબ ખૂબ આભાર માનું જૂનાગઢમાં મને જે ફોન આવ્યા નરેન્દ્રભાઈ સંજયભાઈ કોરોનો ફોન આવ્યો અને મને અભિનંદન આપ્યા તો હું રાજી થયો અચ્છા રાજુભાઈ સમાજ સાહેબ છે એના બી મને ફોન આવ્યા તો મને કે હાજી અભિનંદન મને આપ્યા એનો બી હું આભારી છું સમજા જુનાગઢમાંથી અનામી નમાસુ જાય છે એના બી મને ફોન આવ્યા તો આજની તારીખમાં મને એટલો હરક થયો કે મને મારી જિંદગી સફળ પૂરી થઈ હતી મારા પરિવારમાં મારી પાંચ દીકરીઓ છે અને એક દીકરો છે સમજ્યા મારી પાંચ દીકરીઓ પાંચ દીકરીઓનો આશીર્વાદ બી મારી દીકરીએ માનતા એવું માન્ય છે કે મારા બાપાને પદ્મશ્રી એવોર્ડ મળે સમજ્યા તમે દીકરીઓ રાજી થાય અને મારા બાપાને મારા બાપાને સારામાં સારી જિંદગી એની સફર પૂરી થઈ જાય

બેન વાજાની અંદર હું વગાડતો હતો બેન વાજાની અંદર હાસનભાઈ ઇબ્રાહીમભાઈની સાથે હું વગાડતો એની સાથે પછી પ્રાણભાઈની સાથે હું જોત થયો જોત થયા પછી પ્રાણભાઈની સાથે મેં પિસ્તાલીસ વર્ષથી સાથે ઢોલક વગાડી દિવાળીબેન સાથે ભીખુદાનભાઈ સાથે પ્રફુલભાઈ સાથે કસન થાકઠિયા સાથે બધાની સાથે મેં સંગત કરી ભાજપ આ કલાકારનો બી મને આશીર્વાદ મને મળ્યો આજે ઓસમાનભાઈ કીર્તિદાનભાઈ માયાભાઈ આ બધા અને મોરાઈ બાપુનો હું ખૂબ ખૂબ આભાર બાપુના મારી બાપજીના મારી ઉપર પાંચ હાથ છે આજની તારીખમાં બાપજી મને જોઈ જ છે સમજ્યા કે મને પ્રાણભાઈને જેટલું રાખતા એટલું જ આજી રમકડાનો આજે મોરાઈ બાપુ રાખે છે મારી અવસ્થામાં અત્યારે એંસી વર્ષની મારી અવસ્થા છે કે મારી જિંદગી મારી સફળ પૂરી કરી